નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ 8માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન નંબર 2નો બી પહોંચ્યા છીએ. આગલા વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 2નો એ જોઈ ગયા છીએ. ચાલો, તો એમાં પ્રશ્ન નંબર 2નો બી માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પ્રકરણ 8 છે. પહેલો પ્રશ્ન, એક્સ કૌંસમાં એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ 1 પ્લસ 7નું સાદુરૂપ આપો. ચાલો, તો સૌપ્રથમ આપણે સાદુરૂપ આપી દઈએ. તો પહેલો પ્રશ્ન, એક્સ કૌંસમાં એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ 1 પ્લસ 7. ચાલો, આ એક્સનો એક્સની બે ઘાત સાથે ગુણાકાર કરશું તો કેટલા થઈ જશે? એક્સની 3 ઘાત. કેમ? કારણ કે આધાર સરખો છે, ઘાત ઘાતનો સરવાળો. એ જ રીતના અહીંયા એક્સની એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની 2 ઘાત, અહીંયા એક્સ માઇનસ 1 એટલે એક્સ પ્લસ 7. તો આપણો જવાબ શું થઈ જશે? તો કે એક્સની 3 ઘાત માઇનસ એક્સની 2 ઘાત માઇનસ એક્સ પ્લસ 7 આપણો જવાબ થઈ જશે. ચલો, પ્રશ્ન નંબર 2, ગુણાકાર કરો એ વર્ગ બી કૌંસમાં 3a minus બી. ચલો, બીજો પ્રશ્ન, એની 2 ઘાત બી કૌંસમાં 3a minus બી. ચલો, એનો ગુણાકાર એ સાથે એટલે કેટલો થશે? એની 3 ઘાત, બી એમનામ રહેશે અને 3 આગળ, તો 3 એની કેટલી ઘાત થઈ જશે? અહીંયા 2 ઘાત, અહીંયા 1 ઘાત, એટલે આધાર સરખો એટલે ઘાત ઘાતનો સરવાળો, એની 3 ઘાત અને બી માઇનસ એની 2 ઘાત, અહીંયા બી છે, અહીંયા બી ની 1 ઘાત છે, તો આધાર સરખો એટલે ઘાત ઘાતનો સરવાળો, એટલે એની 2 ઘાત એમના એમ અને અહીંયા બી ગુણ્યા બી એટલે બી વર્ગ થઈ જશે. તો આપણો જવાબ શું થઈ જશે? કે 3ની એ ઘાત બી માઇનસ એ વર્ગ બી વર્ગ. ચલો, પ્રશ્ન નંબર 3, વાય બરાબર 3 હોય તો 5y કૌંસમાં 3y plus 2 minus 5ની કિંમત શોધો. ત્રીજો પ્રશ્ન, વાય બરાબર કેટલા આપેલા છે? 3, અને પદાવલી શું આપીશ? 3y કૌંસમાં 3y plus 2 minus 5. ચલો, પહેલા સૌપ્રથમ આનું સાદુરૂપ આપી દઈએ. તો કે 5y નો 3y સાથે એટલે 5 તેરીને 15, વાય ગુણ્યા વાય એટલે વાયની 2 ઘાત, 5y ગુણ્યા 2 એટલે 5 દૂને 10 વાય અને માઇનસ 5. ચલો, વાય બરાબર હવે કેટલા મૂકી દઈએ? 3 મૂકી દઈએ, એટલે વાય જ્યાં દેખાય છે ત્યાં આપણે 3 મૂકી દઈએ, એટલે 3, આ 2 ઘાત એમને, આ 10 વાયની જગ્યાએ 3, આ માઇનસ 5, આ 15 એમને, 3ની 2 ઘાત એટલે 3નો વર્ગ કેટલો થશે? તો કે 9 પ્લસ 10 તેરીને 30 માઇનસ 5 એમને.
ચાલો, 15 નવા કેટલા થશે? 135 પ્લસ 30 માઇનસ 5. 135 પ્લસ 30 કેટલા થઈ જશે? તો કે 165 માઇનસ 5, એટલે 165માં 5 જશે તો કેટલા વધશે? તો કે 160. આ 160 આપણો જવાબ થઈ ગયો. ચાલો, ચોથો પ્રશ્ન શું આપ્યો છે? 50 એક્સ વાયની બે ઘાત લંબાઈ અને 40 એક્સની બે ઘાત વાય પહોળાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ કેટલા એકમ સ્ક્વેર થશે? તો આપણને લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર તો બધાને યાદ જ છે. તો ચોથો પ્રશ્ન શું થઈ જશે? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે સૂત્ર? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો લંબાઈ આપેલી છે 50 એક્સની બે ઘાત વાય ગુણ્યા પહોળાઈ 40 એક્સની બે ઘાત તો વાય. ચાલો, 4 પંચાને 5 4 20 થશે, આ 20 અને પાછળ 1 0 અને 2 0, 2 0 મૂકી દઈએ. અને એક્સ ગુણ્યા એક્સ થશે. અહીંયા સોરી, અહીંયા એક એક ઘાત આપેલી છે, 50 એક્સ વાયની બે ઘાત આપી છે, 50 એક્સ વાયની બે ઘાત અને 40 એક્સની બે ઘાત વાય. ચાલો, અહીંયા એક્સ ગુણ્યા એક્સ, એક્સની બે ઘાત, તો એક્સની કેટલી ઘાત થઈ જશે? 3 ઘાત. અહીંયા વાયની બે ઘાત અને વાયની એક ઘાત, તો વાયની કેટલી ઘાત થઈ જશે? 3. એટલે 2000 એક્સની 3 ઘાત વાયની 3 ઘાત આપણો જવાબ થઈ જશે. પાંચમો પ્રશ્ન, 70 એમની બે ઘાત લંબાઈ અને 40 એક્સ વાય પહોળાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ. અહીંયા પણ એ જ રીતનું, તો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર તો આપણને ખબર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, લંબાઈ કેટલી આપેલી છે? તો કે લંબાઈ આપેલી છે 70 એમ, 70 એમની બે ઘાત, પહોળાઈ કેટલી આપેલી છે? 40 એક્સ વાય. ચાલો, તો સૌપ્રથમ 7 4 28 થશે, 7 4 28 અને પાછળ 2 0 એમને મૂકી દેવાના, એમની બે ઘાત એક્સ વાય એમને એમ, એટલે આપણો જવાબ થઈ ગયો કે 2800 એમની બે ઘાત એક્સ વાય. છઠ્ઠો પ્રશ્ન શું આપેલો છે કે ગુણાકાર કરો 3x કૌંસમાં 5y plus 4xy. આ 3x નો 5y સાથે ગુણાકાર એટલે કેટલો થશે? 3 પંચાને 15, 15xy plus 4 તેરી 12, આ 12 એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત વાય એમના એમ. ચાલો, એટલે જવાબ આપણો શું આવી જશે? 15xy plus 12xની બે ઘાત વાય.
ચાલો, પ્રકરણ નંબર 9, એમાં સાતમો પ્રશ્ન કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર લખો. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે મેળવવું હોય તો એનું સૂત્ર શું થશે? તો કે 2 પાય આર એચ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે? તો કે 2 પાય આર એચ. ચાલો, આઠમો પ્રશ્ન શું આપેલો છે કે નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર. તો નળાકારનું ઘનફળનું સૂત્ર શું થશે? તો કે પાય આર વર્ગ એચ. શું થશે? નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર પાય આર વર્ગ એચ. ચાલો, નવમો પ્રશ્ન, લંબઘનનું કુલ પૃષ્ઠફળ. લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર શું થશે? તો કે લંબઘન આપેલું હોય એનું કુલ પૃષ્ઠફળ કીધું હોય તો બે કૌંસમાં L B plus B H plus H L. આ સૂત્ર લંબઘનનું કુલ પૃષ્ઠફળ મેળવવાનું થશે. દસમો પ્રશ્ન. દસમો પ્રશ્ન શું આપેલો છે કે સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ. જો પાર્શ્વ પૃષ્ઠફળ કીધું, પાર્શ્વ પૃષ્ઠફળ કીધું હોત તો 4 એલ ની 2 ઘાત. જો કુલ સમઘનનું કુલ પૃષ્ઠફળ કીધું હોત તો 6 એલ ની 2 ઘાત થાત. અહીંયા પાર્શ્વ પૃષ્ઠફળ પૂછ્યું છે. ચલો, 11મો પ્રશ્ન કે લંબઘનનું ઘનફળ. તો લંબઘનનું ઘનફળનું સૂત્ર શું થશે? તો કે એલ ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો, 1 સેમી, 12મો પ્રશ્ન, 1 સેમી ઘન બરાબર કેટલા મિલીલીટર થાય? મિલીલીટર કીધું હોય તો 1 સેમી ઘન બરાબર 1 મિલીલીટર થશે, એટલે આપણો જવાબ આવશે 1 મિલી. ચાલો, 13મો પ્રશ્ન શું આપ્યો છે? નળાકારના પાયાનું ક્ષેત્રફળ શોધવાનું. તો જે નળાકાર હશે આ રીતનો નળાકાર આપણે દોરી નાખીએ તો નળાકારનો પાયો કેવો હોય? વર્તુળ હોય. તો નળાકારના પાયાનું ક્ષેત્રફળ શું થાય? જે વર્તુળનું ક્ષેત્રફળ થાય એ જ એનું ક્ષેત્રફળ થશે, એટલે પાય આર વર્ગ આપણો જવાબ આવશે. ચાલો, પ્રશ્ન હવે પ્રકરણ નંબર 10 જોઈએ. પ્રકરણ નંબર 10 શું આપ્યું છે કે આપેલ સંખ્યાનો વ્યસ્ત લખો. તો પહેલે સૌપ્રથમ અહીંયા સંખ્યા જે આપેલી છે, 14મો પ્રશ્ન, જે પ્રકરણ નંબર 10 થી શરૂઆત થશે. તો 5ની 5 ઘાત, 5ની 5 ઘાત હોય એનો વ્યસ્ત આપણે લખવો હોય, એનો વ્યસ્ત, વ્યસ્ત એટલે 1ના છેદમાં 5ની 5 ઘાત, અથવા અને બીજી રીતના લખવું હોય તો બીજી કઈ રીતના લખી શકીએ કે 5ની માઇનસ 5 ઘાત, એ એનો વ્યસ્ત થશે. ચાલો, એ જ રીતના બીજી સંખ્યા આપી છે. બીજી સંખ્યા કઈ આપી છે? બીજી સંખ્યા આપી છે 2ના છેદમાં 3ની 2 ઘાત. આનો વ્યસ્ત શું થશે? તો એના અંશ અને છેદ ઉલટાઈ નાખવા, એટલે 3ની 2 ઘાતના છેદમાં 2, આ એનો વ્યસ્ત થઈ જશે. ચાલો, 15મો પ્રશ્ન. 15મો પ્રશ્ન શું આપ્યો છે કે કિંમત શોધો. કિંમત શોધવાની કીધી છે. શેની? તો કે વર્ગમૂળમાં 2 આખાઈની 2 ઘાત ભાંગ્યા વર્ગમૂળમાં 2 આખાઈની 2 ઘાત. ચાલો, ભાંગાકાર છે તો વર્ગમૂળમાં 2 ની 2 ઘાત ભાંગ્યા વર્ગમૂળમાં 2 ની 2 ઘાત. આધાર સરખો, ઘાત ઘાતમાં શું થશે? બાદબાકી. ભાંગાકાર હોય એટલે બાદબાકી. તો વર્ગમૂળ 2 ની 2 ઓછા 2 ઘાત થશે તો 0 ઘાત થઈ જશે. તો વર્ગમૂળ 2 ની 0 ઘાત, કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય એટલે જવાબ શું આવે આપણો? 1 આવી જાય.
ચાલો, 16મો પ્રશ્ન. 16મો પ્રશ્ન શું આપ્યો છે કે n બરાબર 0 આપી દીધું. શું આપી દીધું છે? n બરાબર 0 આપી દીધું છે. તો આપણે સૌપ્રથમ લખી નાખીએ કે n બરાબર 0. એટલે 16મો પ્રશ્ન શું આપ્યું છે કે n બરાબર 0 અને એની n ઘાત, એની n ઘાતની કિંમત મેળવવાની કીધી છે. શું કીધું છે? એની n ઘાત. ચાલો, અહીંયા શું આપ્યું છે? n બરાબર 0 હોય તો એની n ઘાતની કિંમત શોધો. તો અહીંયા પણ શું થશે? એની n ઘાત, n ની જગ્યાએ 0, એટલે કોઈ પણ સંખ્યાની 0 ઘાત કરીએ તો જવાબ શું આવે? 1 આવશે. એટલે 16માં શું આવશે? આપણો જવાબ 1 આવશે. 17મો પ્રશ્ન. 17મો પ્રશ્ન શું આપ્યો છે? પ્રમાણિત સ્વરૂપમાં કીધું છે. તો સૌપ્રથમ આપણે શીખી જ ગયા છીએ, જો જમણી બાજુ આપણે પોઈન્ટને ખસવો હોય તો માઇનસ ઘાત ને ડાબી બાજુ ખસવો હોય તો ધન ઘાત. તો આપણે લખી નાખીએ કેટલા અંક આપણે જમણી બાજુ ખસીએ છીએ. તો કે 1, આ 2, આ 3, 4, 5 અને 6. તો 2.1 ગુણ્યા 10ની 6 ઘાત. તો જવાબ આપણો શું આવશે? 2.1 ગુણ્યા 10ની કેટલી ઘાત? માઇનસ 6 ઘાત. કેટલી? માઇનસ આવશે. ચાલો, 4.8986 ગુણ્યા 10ની 4 ઘાતને સામાન્ય સ્વરૂપમાં લખો. ચાલો, સામાન્ય સ્વરૂપમાં છે. તો 18મો પ્રશ્ન 4.8986 ગુણ્યા 10ની 4 ઘાત આપી. સામાન્ય એટલે કેટલા ઝીરો હશે? તો જેટલી ઘાત છે એટલા ઝીરો હશે. તો આપણે લખી નાખીએ 4.8986 ગુણ્યા 1, 2, 3 ની 4. ચાલો, 4 અંક આપણે આ બાજુ ખસી જઈએ એટલે 1, 2, 3 ની 4. તો આપણે 4 અંક ખસી જઈશું તો 48,986 આપણો જવાબ આવશે. ચાલો, 19મો પ્રશ્ન. 19મો પ્રશ્ન શું આપેલો છે? કિંમત શોધો 3ની 3 ઘાત ભાગ્યા 3ની 4 ઘાત. તો 19મો પ્રશ્ન શું આપ્યું છે? 3ની 3 ઘાત ભાગ્યા 3ની 4 ઘાત. ચલો, ભાગાકાર છે એટલે 3ની 3 ઘાત ભાગ્યા 3ની 4 ઘાત. આધાર સરખો છે એટલે ઘાત ઘાતનું શું થાય? બાદબાકી. તો જવાબ શું આવે? 3ની માઇનસ 1 ઘાત. 3ની માઇનસ 1 ઘાતને આપણે કઈ રીતના લખી શકીએ કે 1ના છેદમાં 3ની 1ના છેદમાં 3, એ રીતના આપણે લખી શકીએ. તો આપણે જવાબ શું આવશે? 1ના છેદમાં 3 આવશે. ચાલો, પ્રકરણ નંબર 11 શું આપેલું છે? 20મો પ્રશ્ન, વ્યાખ્યા આપો. સમપ્રમાણની વ્યાખ્યા આપેલી છે. તો સમપ્રમાણની વ્યાખ્યા શું થશે કે જ્યારે એક રાશિ વધે ત્યારે બીજી રાશિમાં પણ તેટલા જ પ્રમાણમાં શું થવો જોઈએ? વધારો. અથવા એક રાશિ ઘટે તો બીજી રાશિ પણ શું થવી જોઈએ? એટલા જ પ્રમાણમાં ઘટવી જોઈએ. તો આ રાશિને શું કહેવાય? સમપ્રમાણ કહેવાય. તો ચાલો, હવે આપણે વ્યાખ્યા લખી નાખીએ. તો 21મો પ્રશ્ન શું આપેલો છે? સમપ્રમાણની વ્યાખ્યા. તો આપણે લખી નાખીએ 20મો પ્રશ્ન, સમપ્રમાણ. શું શરૂઆત કરીશું કે જ્યારે એક રાશિ અથવા માપ, જ્યારે એક રાશિ વધે, શું એક રાશિ વધે ત્યારે શું થવું જોઈએ? બીજી રાશિ પણ એટલા જ પ્રમાણમાં વધવી જોઈએ. ત્યારે બીજી રાશિમાં પણ તેટલા જ પ્રમાણમાં વધારો થાય. એટલે શું, એક રાશિમાં જ્યારે વધે ત્યારે બીજી રાશિમાં પણ તેટલા જ પ્રમાણમાં વધારો થાય. અથવા આપણે બીજી રીતના પણ કહી શકીએ, અથવા કારણ કે એક ઘટાડાવાળે પણ આપણે લખી શકીએ કે એક રાશિ જ્યારે ઘટે ત્યારે બીજી રાશિમાં તેટલા જ પ્રમાણમાં ઘટે તો તે રાશિ સમપ્રમાણમાં છે એમ આપણે કહી શકીએ. તો આપણે લખવાનું કે અથવા એક રાશિ ઘટે ત્યારે બીજી રાશિ પણ તેટલા જ પ્રમાણમાં ઘટે તો તે રાશિઓ સમપ્રમાણમાં છે તેમ કહેવાય. ચાલો, આની જગ્યાએ તમને વ્યસ્ત પ્રમાણનું કીધું હોય તો વ્યસ્ત પ્રમાણમાં પણ આ જ રીતના કે જ્યારે એક રાશિ વધે ત્યારે બીજી રાશિ શું થવું જોઈએ? તેટલા જ પ્રમાણમાં ઘટાડો થવો જોઈએ. અથવા એક રાશિ જ્યારે ઘટે ત્યારે બીજી રાશિમાં એટલા જ પ્રમાણમાં વધારો થાય તો આપણે તે રાશિ છે એ વ્યસ્ત પ્રમાણમાં છે તેમ આપણે કહી શકીએ. ચાલો, હવે 21મો પ્રશ્ન શું આપ્યો છે? યતીન એક કામ 10 દિવસમાં પૂરું કરી શકે છે, તો તે એક દિવસમાં કેટલામાં ભાગનું કામ પૂરું કરશે એ આપણે મેળવવાનું છે. ચાલો જુઓ, 21મો પ્રશ્ન, યતીન એક કામ 10 દિવસમાં પૂરું કરે છે, એટલે એક કામ છે એ 10 દિવસમાં પૂરું કરે છે, તો એક દિવસમાં કેટલું કરશે? તો એક દિવસમાં કુલ કામ કેટલું છે? તો કે 10, એમાંથી એક ભાગનું કરે છે, તો આપણે એમ કહી શકીએ કે એકના છેદમાં દસમા ભાગનું કામ કરશે, એટલે દસમા ભાગનું કામ કરશે એક દિવસમાં. ચલો, એકના છેદમાં દસમા ભાગનું, એટલે દસમા ભાગનું કામ કરી શકશે એક દિવસમાં. 25મો પ્રશ્ન કે 25 પૈસા અને 75 પૈસાનો ગુણોત્તર કેટલો થાય? તો આપણે મેળવી લઈએ 22મો, એનો ગુણોત્તર તો 25 તેરી 75 થશે, તો ઉપર 1, એટલે 1:3 એનું પ્રમાણ મળી ગયું. શું થશે? 1:3. ચાલો, 12મો પ્રશ્ન, 12મું પ્રકરણ શું આપ્યું છે કે 3y અને 57xy માં સામાન્ય અવયવ શોધો. ચાલો, સામાન્ય અવયવ મેળવવાના કીધા છે, તો આપણે મેળવી લઈએ કે 23મો પ્રશ્ન કે 3y અને 57xy. ચાલો, આ 3y તો એમને 57ના ભાગ પાડો તો 57xy, તો 19 તેરી 57 થશે, એટલે 19 ગુણ્યા 3 ગુણ્યા એક્સ ગુણ્યા વાય આમ કહી શકીએ. અને આમાં 3y, તો આમાંથી કેટલા નીકળશે? 3 અને વાય, 3 અને વાય. તો સામાન્ય અવયવ કયો થઈ જશે? સામાન્ય અવયવ બંનેમાં સામાન્ય હોય એવા, તો કે 3y આપણો સામાન્ય અવયવ થઈ જાય. એટલે 23માં જવાબ શું આવશે કે 3y એ સામાન્ય અવયવ છે. ચાલો, એ જ રીતના 24મો પ્રશ્ન કે 4 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત, 8 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત અને 16 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત ઝેડ માં સામાન્ય અવયવો શોધો. ચાલો, 24મો પ્રશ્ન એ જ રીતનો છે. 4 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત, 8 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત અને બીજું 16 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત ઝેડ. ચાલો, આના અવયવ પાડી દઈએ તો કે 4 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત, 2 ગુણ્યા 2 થશે. એક્સ કેટલી વાર છે? 2 વાર, તો એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય કેટલી વાર છે? તો કે 2 વાર, તો વાય ગુણ્યા વાય. ચાલો, એ જ રીતના 8 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત, 8 એટલે 2 નો ઘન થાય, એટલે 2 કેટલી વાર લખવાના? 3 વાર. એક્સ ની 2 ઘાત એટલે એક્સ 2 વાર અને વાય ની 2 ઘાત એટલે વાય પણ 2 વાર. ચાલો, રેડી. હવે એ જ રીતના 16 આપેલા છે, 16 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત ને ઝેડ આપેલા છે. 16 એટલે 2 ની 4 ઘાત અથવા 8 દુ 16 કરશો તો પણ એ રીતના કરી શકશો. તો 2 ની 4 ઘાત, હવે એક્સ ની 2 ઘાત એટલે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. ચાલો, રેડી. હવે સામાન્ય મેળવવો હોય તો કે સામાન્ય અવયવ મેળવવો હોય તો કઈ રીતના? આમાંથી સરખું હોય 2 કેટલી વાર? બે બે વાર, તો બધામાં છે જ, એટલે 2 ગુણ્યા 2. ચાલો, આમાં એક્સ 2 વાર, આમાં એક્સ 2 વાર અને આમાં પણ એક્સ 2 વાર, એટલે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. અહીંયા વાય 2 વાર, વાય 2 વાર, અહીંયા પણ વાય 2 વાર, તો વાય ગુણ્યા વાય. ચાલો, એટલે 2 ની 2 ઘાત એટલે 2 2 4, એક્સ ની 2 ઘાત અને વાય ની 2 ઘાત, એટલે આપણો જવાબ શું આવશે કે 4 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત આપણો જવાબ આવશે.
કે અવયવ પાડો PR plus PS minus QR minus QS. તો અહીંયા PR plus PH minus QR minus QS. ચાલો, બંનેમાંથી સામાન્ય કાઢીને આપણે અવયવ પાડી દઈએ. આમાંથી શું સામાન્ય નીકળશે? તો કે પી. તો અહીંયા શું વધશે? આર પ્લસ એસ, અહીંયા માઇનસ ક્યુ. તો અહીંયા શું વધશે? આર, અને અહીંયા માઇનસ સામાન્ય નીકળી ગઈ એટલે પ્લસ, અને અહીંયા શું વધશે? એસ. ચાલો, હવે R plus S, R plus S સામાન્ય નીકળી જાય તો વધશે શું? પી ઓછા ક્યુ. એટલે આના અવયવ શું મળે? આર પ્લસ એસ અને પી માઇનસ ક્યુ આપણો જવાબ આવી જશે. ચાલો, હવે 26મો પ્રશ્ન જોઈએ. 26મો પ્રશ્ન શું આપેલો છે? તો કે અવયવ મેળવવાના કીધા છે 26મા પ્રશ્નમાં. એની બે ઘાત માઇનસ 10 એ પ્લસ 25. ચાલો, 25ના એવા ભાગ પાડવાના છે કે જેથી કરી મધ્યમ પદ તરીકે માઇનસ 10 એ આવે, 10 એ આવે. તો 25ના ભાગ પાડી દઈએ તો પચો પચો 25 થશે. તો કે હા, આમાં મધ્યમ પદની નિશાની તો કે બંનેને માઇનસની આપી દઈશું. તો કે હા. ચાલો, એ વર્ગ માઇનસ 5 એ માઇનસ 5 એ પ્લસ 25. ચાલો, મળી ગયા માઇનસ 5 એ માઇનસ 5 એ કેટલા થઈ જાય? માઇનસ 10 એ મળી ગયા. ચાલો, હવે આ બંને પદમાંથી સામાન્ય, આ બંને પદમાંથી સામાન્ય, અહીંયા એ નીકળશે તો અહીંયા શું વધશે? એક એ વધશે અને માઇનસ અહીંયાથી એ સામાન્ય નીકળી ગયો એટલે 5 વધશે. અહીંયા માઇનસ 5 નીકળશે, અહીંયા પચો પચો 25 થાય ને એટલા માટે, એટલે 5 એક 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 વાર નીકળી જશે. તો અહીંયા શું વધશે? એ, અને અહીંયા નિશાની સામાન્ય માઇનસ લઈ લીધી છે, તો અહીંયા નિશાની કેવી થઈ જશે? પ્લસ હોય તો પ્લસ માઇનસ માઇનસ, એટલે અહીંયા શું વધશે? 5 વધશે, કારણ કે એક 5 સામાન્ય નીકળી ગયા છે. ચાલો, હવે આ આખા કૌંસમાંથી એ માઇનસ 5 એ માઇનસ 5 સામાન્ય કાઢી લે તો એ માઇનસ 5, તો હવે વધશે શું? એ માઇનસ 5, તો કે એ માઇનસ 5 જવાબ વધશે. ચાલો, રેડી. તો કે હવે એ માઇનસ 5 અને એ માઇનસ 5 બંનેનો આધાર સરખો, ઘાત ઘાતનો સરવાળો, એટલે કે બે વાર છે તો બે ઘાત લખી નાખો, એ માઇનસ 5 ની બે ઘાત આપણો જવાબ આવી જશે. ચાલો, હવે પ્રકરણ નંબર 13 જોઈ લઈએ. શું આપ્યું છે પ્રકરણ નંબર 13? તો કે પ્રાપ્ત માહિતી કોઈ ચલના સાપેક્ષમાં વધે કે ઘટે તે જાણવા માટે પછી બે માહિતી અથવા તો કોઈ એક માહિતીને તેની મૂળ ભૂતકાળની માહિતી સાથે સરખાવવા માટે આપણે શાનો ઉપયોગ કરવો પડે? તો કે આપણે ભૂતકાળની માહિતી સાથે સરખાવવા માટે આપણે આલેખનો ઉપયોગ કરવો પડે. તો 27માં આપણો જવાબ શું આવશે? આલેખ. ચાલો, આલેખમાં આડી રેખા હોય એને શું કહેવાય? તો 28મો પ્રશ્ન, જો આલેખ હોય એમાં આડી આ રેખા હોય એને શું કહેવાય? એક્સ અક્ષ કહેવાય. શું કહેવાય? એક્સ અક્ષ. અને ઊભી રેખા હોય અને આડી રેખા, અને ઊભી રેખા હોય, આમ તમને કદાચ ઊભી રેખા પૂછે તો એને શું કહેવાય? વાય અક્ષ કહેવાય. ચાલો રેડી. કદાચ જ્યારે આગળના ધોરણમાં ભણશો ત્યારે સમક્ષિતિજ રેખા, એક્સ અક્ષને સમક્ષિતિજ રેખા કહેવાય અને વાય અક્ષને શિરોલંબ રેખા કહેવાય, એ તમારે આગળ ભણવામાં આવશે. અત્યારે તમારે આડી એટલે સમક્ષિતિજ અથવા એક્સ અક્ષ કહો તો પણ ચાલે, સમક્ષિતિજ રેખા અને આ વાય અક્ષને કહેવાય શિરોલંબ રેખા. ચાલો રેડી. એટલે કે 28માં શું આવશે? એક્સ અક્ષ આવશે, કારણ કે તમને શું પૂછ્યું છે? આડી રેખા છે કે આલેખમાં આડી રેખાને શું કહેવાય? તો આડી રેખાને શું કહેવાય? એક્સ અક્ષ કહેવાય છે. ચાલો અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનું છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.